એટલે આવું થાય ઘણી વાર. અને ખરેખર આમ માજીની વાત નીકળી, અમારા એક ગામમાં બરોબર કથા બેહાડી, ભાગવત સપ્તાહ. અમારે નક્કી કર્યું, અમારા ગામમાં જ આ ઘટના બનેલી. અમારા ડોશીએ નક્કી કર્યું કે ભાઈ આપણે સપ્તાહ બેહારવી છે. મેં કીધું તો બેહાડાય માળી, એમાં કાંઈ વાંધો નહીં. બાપજી બોલે તો ભાઈ ભૂલતા નહીં તમે, બાપજી બોલે તો એ યાદ રહી ગયું, હવે બીજું યાદ રહે. હવે સાહેબ અમારા ગામમાં ડોશી મંડળ એને નક્કી કર્યું કે આપણી પાસે પચાસ હજાર રૂપિયા ફાળો થયો છે, આપણે ભાગવત સપ્તાહ કરી. અને સાહેબ ગામના છોકરાઓને ભેગા કર્યા, મને ને કૌશિકને ને બધાને બોલાવ્યા. હા, કૌશિક ગામનો હોય તો એ આવે ને, જે કંઈ ફાળો મળ્યો એમ. એટલે કીધું માળી કેટલા પૈસા છે? એ કે પચાસ હજાર છે, તમે કથાનું ગોઠવો. કીધું માળી આમાં પચાસ હજારમાં કેમ ભેગું કરશું? એ કે તમે ગામમાં જાઓ અને ગામમાંથી કયો, એ કે ડોહલાઓને કયો કંઈક આપે. તમે આખા ગામમાં આટો માર્યો ને તે જેને પૂછી ડોહલા એમ જ કે હવે એ હું કથાઓ કરતી હતી, હવે કાંઈ નથી દેવા. તોય માંડ તોય દસ હજાર કઢાવ્યા, સાઠ હજાર થયા. હવે સાઠ હજારમાં સાત દીનું ભાગવત સપ્તાહ થાય કેમ? મંડપનો હિસાબ કર્યો, સાઉન્ડનો હિસાબ કર્યો, આ લોકોના હિસાબ કર્યો, તો તો પૂરું થઈ ગયું. તો કથાકારને શું દેવું? જેને પૂછવા જાય ભાઈ પાંચ લાખ થાય, બે લાખ થાય, એ લોકો આપણને સમજાવે પાછા. માયા નકામી છે, પૈસાનો મોહ છોડી દ્યો મિત્રો. પાછા પોતે એમ કે ત્રણ લાખ થાય હાથ દીના, તો તમે મૂકી દ્યો ને. પછી નક્કી કર્યું કે આપણા ગામમાં બાપા છે, સગન બાપા, એને કથા વાંચતા આવડે, કારણ કે એ ગામે ગામ કથા સાંભળવા જાય છે. તો કીધું એ બાપાને ઉપાડો. સગન બાપાની પાસે ગયા. મેં કીધું બાપા, મને કે બોલો ને ગગા. એ કે તમે, કીધું બાપા કથા વાંચી દો, આ ડોશીઓને હાથ દી કથા કરવી છે, અમે સા પાણી પાહું. કાંઈ વાંધો નહીં ગગા, એમાં હું. અને સાહેબ બાપાના મોઢામાં ફર્નિચર નહીં. અને કથાકાર નક્કી થયા સાહેબ. બીજે દી કથાનું સ્ટેજ અને એની ઉપર બાપા આવીને બેઠા, અને જે સ્લો મોશનમાં કથા ઉપડી છે એ હાથ દીની કથા ત્રણ દિન પૂરી થઈ ગઈ. બાપજી બોલે તો આમાં હવે તમને હું કવિ બોલવાનું. બાપજીએ કથા શરૂ કરી હો ભાઈ છગન બાપુ આતા હે
કાનુડો એટલે કાનુડો મથુરાની જેલમાં જન્મો.
એક કલાકે જઈને આટલું સ્લો મોશન હો,
દેવકીના જેલમાં હતા. પછી એને બરાબર વાસુદેવ કાનુડાને ગોકુળ મૂકવા ગયા. કાનુડો એટલે
કથાનો પેલો દી પૂરો. બીજે દી કાનુડાએ ગોકુળમાં એન્ટ્રી કરી.
કાનુડો એટલે કાનુડો.
ગોકુળની અંદર કાનુડાએ લીલા કરી, પૂતનાનો વધ કર્યો.
હવે એમાં બરાબર અહીંથી લાળ ચાલુ થઈ ઉંમરના હિસાબે. હવે સામે ઓડિયન્સ બેઠું હોય એના જેવડું જ હોય. એટલે ડોશીમાં એમ કીધું, આમ લુહો એમ
ઈઠાલા કલોમાં દંદાજી પ્રગટ થાય છે. કાનુડો
એટલે બીજો દી પૂરો, ત્રીજો દિન અંતિમ દિવસ કથાનો. નકર સાત દીની હોય ને અમે ત્રણ દિન પૂરી કરી. એનું કારણ હવે આવશે.
કાનુડો એટલે કાનુડો. અગિયાર વર્ષ અને બાવન દિવસ કાનુડો ગોકુળમાં રહ્યો. રાધાજી સાથે ગોપીઓ સાથે રાસ રમ્યો. કાનુડો એટલે કાનુડો એટલે તાનુડો બોલો. હું કાંઈ પૈસા લઈને નથી કથા વાંચતો, સામે પડકારો દેવ.
બાપા ખીજાય પાછા ન બોલે તો. જેવો બરાબર મથુરામાં કાનુડો એન્ટ્રી મારે,
કાનુડાએ ગોકુળ છોડી અને મથુરામાં પહોંચ્યો.
પાછી લાળ ચાલુ થઈ. હજી બરોબર એન્ટ્રી મારે અને પાછા બોલ્યા,
કાનુડો એટલે કાનુડો.
ભમ કરતું કાંઈક આવ્યું વ્હાઈટ કોટ, ભા બાબા રાખ રાખ પોથી રાખ રાખ
ચુવાવા દીધું. આ
સામે ડોહીમાં બેઠા હતા.
એ કે તમારા ભાઈના અસ્થિ હતા, ગંગાજી નો પોગાણું, આ પ્રગટ થઈ ગયા, થબકાઈ.
હવે તાલી પાડો લે કાંઈ. આનંદ છે અને કથાકારોને વંદન, કારણ કે આ આનંદ માટે કરેલી વાત છે. એટલે એકવાર માફી માગી લે, કારણ કે આમાં શું છે, પ્લેનમાં જાવ ને, હું આમ જયદીપને આમ બે પહેલી વાર પ્લેનમાં ગયા હતા મુંબઈ પ્રોગ્રામમાં. એટલે મુંબઈ પ્રોગ્રામ અમારા બેનો, અમે બે પ્લેનમાં, અને પહેલી વાર જયદીપ હજી પ્લેનમાં બેહતો હતો. હવે જે લોકો આમાં પ્લેનમાં બેઠા હોય એને જ ખબર પડશે, કારણ કે પ્લેનમાં એક પાત્ર હોય જે બધાને ગમતું હોય, એર હોસ્ટેસ. અને હું તો એમ કહું તો બે માણસ હારે જઈજો પ્લેનમાં જાઓ એટલે, કારણ એર હોસ્ટેસ જ્યારે આપતી હોય અને એવી રીતે સાહેબ તમને આગ્રહ કરીને આપણને આપણને એમ થાય હળી હગી હાળી ન દેતી હોય. હા ખરેખર હું જ્યારે પહેલી વાર પ્લેનમાં આફ્રિકા ગયો ને તો એ બનેલી ઘટના. હવે એક તો હું પહેલી વાર પ્લેનમાં, હવે મને અહીંથી આ બધાએ કીધેલું, મને કહે જો પ્લેનમાં આપે બધું ખાઈ જવાનું હોય તો સાહેબ એ તો ચોકલેટ લઈ આવે, ઘડીક થાય તો ઓલો કાજુ બદામ દઈ જાય, પણ એ મેં ન ખાતા, ઓલા ડોહીમાં યાદ આવતા હતા એટલે મૂકી દીધા, કે આ નથી ખાવા કાજુ બદામ. હવે એમાં બરાબર કંઈક આ કોથળીમાં આવું સફેદ સફેદ ગોળ ગોળ આવ્યું, એટલે હજી હું ખોલીને આમ મોઢામાં નાખું ને ત્યાં મારા બાજુમાં પેસેન્જર હતા ને હાથ પકડી લીધો. મને કે ઓય શું કરસ? મેં કીધું આમાં આવે બધું ખાવાનું જ હોય ને. મને કે એ ખાવાનું નથી, કાનમાં ભરવાનું રૂ દઈ ગઈ છે.
હું ઉપાડ્યો જા પણ હાલ આવું થાય. હવે એમાં હું ને જયદીપ બે બરાબર, જયદીપ આમ પ્લેનમાં ચડ્યો. હવે આપને ખબર છે કે એર હોસ્ટેસ દરવાજા ઊભી હોય, એને દાંત કાઢ્યા હતા, આવડા મને કે ઓળખે છે. મેં કીધું ઓળખતી નથી, એનો ધંધો છે, એ ગમે એની સામે દાંત જ કાઢે. પછી તો અમે બે પ્લેનમાં બેઠા. ખોટું ન લગાડતો, આપણે કઈ આપણો ઘરનો ડાયરો હું કહી દઉં, આ કંઈ ક્યાંય ભાઈ તમે વાત ન કરતા. હવે સાહેબ અમે બે પ્લેનમાં બેઠા, એમાં તમને ખબર છે એક સ્વિચ હોય, એ તમે દબાવો ટિંગ થાય એટલે એર હોસ્ટેસ આવે અને પૂછે I help you. હવે આને બરોબર હાથ અડી ગયો અને સ્વિચ ચાલુ થઈ ગઈ. ઓલી આવીને આને કીધું કે I help you, આ કે જય શ્રી કૃષ્ણ. પાછી દબાવી હોય ને ટિંગ, ઓલી પાછી આવી I help you sir, આ કે જય શ્રી કૃષ્ણ. એટલે પછી હું જોઈ ગયો, મેં કીધું એ જયદીપ રહેવા દે ને યાર, હું કામ બાઈને બિચારીને હેરાન કરે. મને કે હું ક્યાં હેરાન કરું હોય કે. મેં કીધું આ સ્વિચ તો દબાવે. મને કે એની છે સ્વિચમાં ટક્કર લઈ ગયો. મને કે કાઢ લઈ તો. મેં કીધું આપને બેન હેઠા ઉતારે હતો. એટલે આને આને હું તો કહું પ્લેનમાં ખરેખર અમે જાતા તો પછી મુંબઈથી પાછા આવતા. મુંબઈથી પાછા આવતા હતા ને એમાં હું ને અમારા આપણા બધા કાઠિયાવાડવાળા જ બેઠા હતા, રિટર્ન રાજકોટનું ફ્લાઇટ સવારની. હવે એમાં બરોબર જે લોકો બેઠા ને ખબર હોય કે એરપોર્ટમાં પ્લેન ચડે ત્યારે પાયલોટ બોલે અને એક ઉતરે ત્યારે પાયલોટ બોલે. વચ્ચે જે કાંઈ સૂચનાઓ આવતી હોય એ બધી એર હોસ્ટેસને એ લોકો આપતા હોય. તો એમાં બરોબર ઘટના એ બની કે પાયલોટ હવે ત્યાંથી અમે ઉડ્યા, હવા કલાક થઈ રાજકોટ, અહીંયા ત્યાં સિવિલ એરપોર્ટ. હવે આ એરપોર્ટ પર બરોબર આમ પ્લેન લેન્ડ થતું હતું, ઉતરતું હતું, અને એમાં પાયલોટ હજી બોલતો હતો કે હમ રાજકોટ સિવિલ એરપોર્ટ ઉતર ઉપર ઉતર રહે હૈ, બહાર કા ટેમ્પરેચર, ઓ my God. હવે સાહેબ પ્લેન ઉતરતું હોય ને ઓ my God બોલે એટલે આપણને તો નક્કી ગયા ઉપર જ સીધા. તો તરત બોલ્યો કે નહીં નહીં સોરી સોરી, હમ સેફલી લેન્ડ હો રહે, એમ કરીને પ્લેન ઉતરી ગયું. હવે એમાં બરોબર મારી બાજુમાં જે કાકા બેઠા હતા એ પાયલોટ પાસે ગયા, એ ગુજરાતી જ હતો આપણો. દરવાજો ખખડાવ્યો, બોલો કાકા શું છે સર? કંઈ નહીં, કે આ પ્લેન ઉતરતું હતું તે તારે ઓ my God તું શું કામ બોલ્યો? કંઈ ઘટના બની હતી, કંઈ ભેંસ ભેંસ આડી આવી હતી, એવું કંઈ હતું સુરતમાં આવી હતી એમ? કે ના ના એવું કાંઈ નહોતું કાકા. એ કે તો એ કે કાંઈ નહીં, મારો અહીં કોફીનો કપ પડ્યો હતો અને પ્લેન આમ લેન્ડ થતું હતું એટલે એમાં એ કપ પડ્યો પડ્યો એટલે ઢોરાણો ઢોરાણો તો મારું શર્ટ બગડ્યું એટલે મારાથી ઓ my God બોલાઈ ગયું. કાકા કે તારું તો શર્ટ જ બગડ્યું ને, કોક એક જ પેન્ટ લઈને મિટિંગમાં આવ્યો હોય, હું સોંટ્યો છો. એટલે દે વિદેશ જાઓ ત્યારે સાહેબ તમને દેશની કિંમત સમજાય, અને જ્યારે એકલા પડો ત્યારે તમને પરિવારની કિંમત સમજાય. એમ ગુજરાતીની કિંમત ત્યારે સમજાય જ્યારે તમે વિદેશની ધરતી ઉપર હોય. કારણ કે વિશ્વની અંદર એક પણ એવો દરિયો નથી કે જેમાં માછલી ન હોય, અને વિશ્વની અંદર એક પણ એવો દેશ નથી કે જેમાં ગુજરાતી ન હોય. ભલા માણસ, તમામ જગ્યાએ સાહેબ. અને આપ અમેરિકા અને ઓસ્ટ્રેલિયાની તો આપણે બધા ખરીદી લીધેલા, ખાલી હવે બસ આ ટ્રમ્પ આગો જાય પછી આપણો જ વારો છે. પટેલ જ હશે, તમે જુઓ, પટેલની પાણીપુરી, પટેલની ભેળ. ત્યાં એક જગ્યાએ બોર્ડ માર્યું હતું પટેલ એન્ડ થોમસ બ્રધર્સ. તે મેં વળી એને જઈને પૂછ્યું, મેં કીધું આ પટેલ ને થોમસ બ્રધર્સ શું રાખ્યા, થોમસને હું ભેગો રાખ્યો, આપણું કર્ણાટક પટેલ બ્રધર્સ. મને કે દોઢો થામા કાં, મને કે રૂપિયા બધા એના જ છે, આપણે સીધા પચાસ ટકામાં આવ્યા. એટલે આ ગુજરાતી છે સાહેબ. અને તમે ગુજરાતી છો એની સાબિતી શું? આમાં ઘણા બધા ઇંગ્લિશ મીડિયમવાળા બેઠા છે અથવા એને ઇંગ્લિશ સારું આવડતું હોય છે, બીજી ઘણી બધી ભાષાઓ છે, કોઈને હિન્દી સારું આવડતું હોય, ઇંગ્લિશ આવડતું હોય, કોઈને થાઈ આવડતું હોય, તો જેને જે ભા સમજી ગયા. હું સ્પીડમાં બોલ્યો પણ મેં કીધું સમજવાળા પકડી લે, પણ વાહે ન પકડાનો, સામે આવ્યું. એટલે ભાષા બધાને આવડતી હોય, જે દેશમાં તમે જતા હોય એની ભાષા તમને થોડી ઘણી આવડે જ્યાં રહેતા હોય. પણ તમે ગુજરાતી છો એની સાબિતી શું? તમે જુઓ, ત્રણ વસ્તુ મનોજભાઈ કહું કે આ વસ્તુ જો તમને થતી હોય તો તમે ગુજરાતી છો. સૌથી પહેલી વસ્તુ, તમને હારામાં હારું ઇંગ્લિશ બોલતા આવડે છે, ઇંગ્લિશ મીડિયમમાં તમે ભણ્યા છો. તું ભણેશ ઇંગ્લિશ મીડિયમમાં બેટા? કોઈ દી સપનું ઇંગ્લિશમાં આવ્યું? Dark dark night, big big buffalo, long long પોદરાસ, આવું ન આવે, એ ગુજરાતીમાં જ આવે. આ પહેલી સાબિતી. બીજી સાબિતી, તમે અહીંયા મનોજભાઈ ને ભાઈ બધા દેવાંગભાઈની બધા પૈસા છે એની પાસે, સંજયભાઈ, તો એ લોકો પૈસા ગણતા હોય તો તમને વન ટુ થ્રી મજા આવે? ન આવે ને? એક બે ત્રણ ચાર પાંચ ધબા ધબ જાય ને, બે કરોડ હોય તો ગણી નાખી બે કલાકમાં, પણ વન ટુ થ્રી ફોર આમાં ન મજા આવે. આ બીજી સાબિતી. અને ત્રીજી, હાવ હાથ વગી અહીંથી મોરબી રોડે સડો, ન કરે નારાયણ અને કરે સ્વામિનારાયણ, જરીક અમથી કોકને ગાડી અડી જાય જરીક અને બાજવાનું થાય, પછી જે માતૃભાષાનો વૈભવ નીકળે, ખાલી જગ્યા ખાલી જગ્યા, ભોબા પડી જાય સામે વળા. ઇંગ્લિશમાં લબુક લબુક થાય. એટલે આ ગુજરાત છે. એટલે ગુજરાતીઓ કાયમી સાહેબ કોલર ઊંચો રાખજો, કારણ કે વિશ્વની અંદર જ્યાં જ્યાં ગુજરાતીઓ છે ત્યાં કાયમી માટે ઊંચો હાથ કરીને એટલું કહે છે કે અમે ગુજરાતી છીએ ને ગુજરાતી હોય તો આવતા રહેજો, અમે બેઠા છીએ. ગુજરાતીપણા હોવાનો ગૌરવ રાખવું. આપને ઇંગ્લિશ નથી આવડતું, અમને નથી આવડતું. અમે બરોબર આમ એરપોર્ટ ઉપર ગયા હતા, જે લોકો ઇમિગ્રેશનમાં હોય ને ખબર હોય, સિંગાપુર તમે જાઓ ને એટલે ત્યાં વિઝાવાળા પૂછે, એ લોકોને હિન્દી આવડતું હતું, ગુજરાતી નહોતું આવડતું. તો એને વળી મને અમે તે સાંઈરામભાઈ ભેગો હું પહેલી વાર સિંગાપુર ગયો હતો, એટલે એમાં સાંઈરામભાઈ, એની વાહે હું, મારી વાહે ભરત વૈષ્ણવ કરીને ગાયક. હવે અમને એ લોકોએ એવું કીધું હતું કે તમારે અહીંયા આવો તો એટલું કહેવાનું છે કે પ્રસંગ.
તમને પૂછે કે તમે શું કામ આવ્યા છો, તમારે કહેવાનું અમે પ્રસંગમાં આવ્યા છીએ. જો તમે લગ્ન કહેશો તો એ કંકોત્રી માગશે, એટલે એ કાંઈ કહેવાનું નથી થતું, કારણ કે અમારી પાસે ઓલા ફરવાના વિઝામાં અમે પ્રોગ્રામ કરવા ઉપડ્યા હતા. હવે બરોબર પહેલાં જ આમ ખબર તમને મેઇન એન્જિન તો સાંઈરામ હતા, એટલે સાંઈરામભાઈને પહેલાં જવાબ દેવાના હતા ને એને એમ કે મને બધું ખબર છે, હું કહી દઈશ. આ લોકો તો એને ઓલો મગફળી ભેગો પાલો વયો જાય ને એમ અમે વયા જાવ એમ. હવે એને સીધું પૂછ્યું કે ઓકે સાંઈરામ દવે, તો કે હા, સિક્કો મારીને જાઓ. મને પૂછ્યું હિન્દીમાં, જેન્ટલમેન સિંગાપુર ક્યાં જા રહે હો? મેં કીધું પ્રસંગ હે. એટલે પ્રસંગ હે એટલું કીધું ને તો વળી એને હું જાણવું હતું ને તેને ઊંડો ઉતરો, કોણ સા પ્રસંગ હે? હવે એ તો કોર્સમાં હતું નહીં. તો મેં આમ સાંઈરામભાઈ સામું જોયું, હવે આટલી જ વંડી હતી, તો એને ઈશારો કર્યો, મેં ઈશારો ઉપાડ્યો, મેં ખોડા ભરત હે. ભાઈ એને કહેવાનું એમ થતું તું ગમે એ પ્રસંગ કહી દે, તો મેં ઈશારો કર્યો. એટલે ઓલાએ પાછું મને સામું પૂછ્યું, મને કે ખોડા ભરત મેં ક્યાં હોતા હે? હવે ઓલું ભરત ભરત થયું ને તે વાહે ઓલો ગાયક ભરત ઊભો હતો, એને એમ કે તેજસભાઈ કાંઈ સમજતા નથી અને મારું પૂછે. તો એ વાહેથી બોલ્યો, sir this is not Bharat, I am full Bharat. મને કે શીખો ગો. ભરતને કે વીચ ખોળા, ये खोड़ा भरत में क्या होता है? बोलो कि माताजी तेड़ना पड़ता है, घोड़ा खूनना पड़ता है और आखिर जुगा रमना पड़ता है. બોલો કે તું જા ભાઈ, આને હરખું હિન્દી નથી આવડતું, આ શું કરશે અહીંયા રોકાઈ નહીં, અમને જવા જ દીધા કે તમે નીકળો અહીંથી. એટલે આ આનંદ છે. એટલે વિદેશમાં ગયા તો અમે કોઈ દી બીયા જ નથી. મેં ન કીધું અમે હલવાઈ સામે વાળો, અમને કાંઈ આવડતું નથી, કાંઈ લઈ લેવું લેવું, અને આપણે આબરૂ જાય તો આપણે ક્યાં હગાવાલા હે, આપણે કાંઈ હગાવાલા છે નહીં કે હાલો આપણે આબરૂ જાય, એ ભૂરિયા આપણે કાળિયા હે, આપણો મેળ જ ન પડે.